એક. સાપ પર શું નાખવામાં આવે તો તે તરત જ મરી જાય છે? એ ફિનાઇલ, બી પાણી, સી પેટ્રોલ, ડી મીઠું. સાચો જવાબ છે વિકલ્પ એક, ફિનાઇલ. પ્રશ્ન નંબર બે. કોફી વૃક્ષના કયા ભાગમાંથી બનાવવામાં આવે છે? એ પાંદડામાંથી, બી બીજમાંથી, સી મૂળમાંથી, ડી ફૂલમાંથી. સાચો જવાબ છે વિકલ્પ બી, બીજમાંથી. પ્રશ્ન નંબર ત્રણ. કેસરનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Gujarat, B Punjab, C Kashmir, D Rajasthan. સાચો જવાબ છે વિકલ્પ સી, કાશ્મીર. પ્રશ્ન નંબર ચાર. બિહાર રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? એ પીપળો, બી લીમડો, સી આસોપાલવ, ડી વડલો. સાચો જવાબ છે વિકલ્પ એ, પીપળો. પ્રશ્ન નંબર પાંચ. પપૈયા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Bharat, B Malaysia, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે વિકલ્પ બી, મલેશિયા. પ્રશ્ન નંબર છ. કયા દેશને વિશ્વની છત કહેવામાં આવે છે? એક Bharat દેશ, બી જાપાન દેશ, સી તિબેટ દેશ, ડી દુબઈ દેશ. સાચો જવાબ છે વિકલ્પ સી, તિબેટ. પ્રશ્ન નંબર સાત. ભારતમાં કયું પ્રાણી ખરીદવું એ ગુનો ગણાય છે? એ વાંદરાને, બી કૂતરા માટે, સી હાથીને, ડી સિંહને.
સાચો જવાબ છે વિકલ્પ ડી સિંહને. પ્રશ્ન નંબર આઠ. ભારતમાં સૌથી વધુ જંગલો કયા રાજ્યમાં છે? એક Gujarat, B Madhya Pradesh, C Uttar Pradesh, D Haryana. સાચો જવાબ છે વિકલ્પ બી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર નવ. લસણ ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ એસિડિટી, બી શરદી અને ઉધરસ, સી પથરી, ડી કેન્સર. સાચો જવાબ છે વિકલ્પ બી શરદી અને ઉધરસ. પ્રશ્ન નંબર દસ. હાલમાં વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ કયો છે? એક Bharat, બી ચીન, સી અમેરિકા, ડી કોરિયા. સાચો જવાબ છે વિકલ્પ સી અમેરિકા. પ્રશ્ન નંબર અગિયાર. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એક દૂધ, બી દહીં, સી પપૈયા, ડી ઈંડા. સાચો જવાબ છે વિકલ્પ ડી ઈંડા. પ્રશ્ન નંબર બાર. કયા દેશમાં સૌથી વધારે વાવાઝોડા આવે છે? એક જાપાન, બી ચીન, સી બાંગ્લાદેશ, ડી વિયેતનામ. સાચો જવાબ છે વિકલ્પ બી ચીન. પ્રશ્ન નંબર તેર. કયા પ્રાણીના પેટમાં દાંત છે? એક કાંગારૂ, બી મગર, સી વંદો, ડી કરચલો. સાચો જવાબ છે વિકલ્પ ડી કરચલો. પ્રશ્ન નંબર ચૌદ. ભારતમાં લોટસ ટેમ્પલ ક્યાં આવેલું છે? એક Delhi, B Mumbai, C Bihar, D Gujarat.
સાચો જવાબ છે વિકલ્પ એ દિલ્હી. પ્રશ્ન નંબર પંદર. કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ મરચા, બી કારેલા, સી બટાકા, ડી કોબી. સાચો જવાબ છે વિકલ્પ બી કારેલા. પ્રશ્ન નંબર સોળ. રણમાં કયો છોડ જોવા મળે છે? એ કેક્ટસ, બી કમળ, સી ગુલાબ, ડી એલોવેરા. સાચો જવાબ છે વિકલ્પ એ કેક્ટસ. પ્રશ્ન નંબર સત્તર. કાળી નદી કોને કહેવાય? એ ગંગા નદી, બી નર્મદા નદી, સી યમુના નદી, ડી શારદા નદી. સાચો જવાબ છે વિકલ્પ ડી શારદા નદી. પ્રશ્ન નંબર અઢાર. સોનાની ટ્રેન કયા દેશમાં ચાલે છે? એક Japan, B Russia, C Saudi Arabia, D America. સાચો જવાબ છે વિકલ્પ સી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર ઓગણીસ. મુસ્લિમો દિવસમાં કેટલી વાર નમાઝ અદા કરે છે? એ પાંચ વખત, બી સાત વખત, સી બે વખત, ડી ચાર વખત. સાચો જવાબ છે વિકલ્પ એ પાંચ વખત. પ્રશ્ન નંબર વીસ. વીંછી પર શું નાખવાથી તે તરત જ મરી જાય છે? એ મીઠું, બી હળદર, સી દારૂ, ડી પાણી. સાચો જવાબ છે વિકલ્પ સી દારૂ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.